Hello family, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ ને very very good afternoon. Vlog ચાલુ થયો છે બપોરથી, આજે થોડોક લેટ બ્લોગ ચાલુ થયો. સવાર સવારમાં પહેલા ગયા આરસીની રસી મુકાવા, રસી મુકાવીને ઘરે આવ્યા ત્યાં જમવાનો ટાઈમ થઈ ગયો. જઈમાં પછી ગયા હે ને ખુશીનો આઈબ્રો કરાવવા. ખુશી કે હાલો મને આઈબ્રો કરાવવા મૂકી જાવ, તો આઈબ્રો કરાવીને પછી એને આવીને હજી જો ફટાફટ હજી બધા કામ ચાલુ હે. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હજી જયમાન ઊભા થયા ને હજી બધે કામ કરે. ખુશી કે લાવો હું આ ફટાફટ બધું
મેં કીધું દહ દીથિયા કહું કે આઈબ્રો કરાવો આઈબ્રો કરાવો, પણ જવાતું નથી. અત્યારે તો ભાગવું જ છે મેં કીધું.
આઈબ્રો તો કરે ને, પછી આપણે જવું હે ટ્રીપમાં તો પછી એ પ્રમાણે હરખો થઈ જાય ને થોડો ઘણો.
હા એટલે જ ને. હા તો મેં કીધું હાલો હવે હે ને આવી મને મૂકી જાવ તમે, એટલે વાંધો ન આવે.
હમ
પછી આવીને જઈમાં જમીન જો આંટી વાસણ ને બધું કામ આયા પ્લેટફોર્મ ને બધું કરી નાખું મેં કીધું.
હમ આજે આરસીની રસી મુકાવા ગયા હતા તમારી.
તો હા એ એ હા
રોવે તો ખરી જ ને
રોવે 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 છોકરાને
જરાક, તો છોકરાને લાગે તો ખરી ને. ત્રણ રસી હોય પાછા, ત્રણ ઇન્જેક્શન હોય ને.
એ પૂછતો હતો. ત્રણ હતી. હા
એને રોવાનો મેઇન પ્રોબ્લેમ શું હતો ખબર ખુશી એને?
મોઢામાં ઓલો દીધા કા હું તો તને ઉઠાડ્યો એટલે એને વાંધા જ પડે આશીષ.
એ હું તો તો ઉઠાડ્યો ઈ એને હું તો એને હું તો એને ઉઠાડીને એટલે એને પત્તા જેવી રસી મૂકી દીધી તરત ચૂપ થઈ ગયો.
હા તરત ચૂપ.
કોઈ આઈડું નહીં ને એને નીંદર થઈ ગઈ ને પાછી કે હવે મને પાછું હુવા મળવાનું, હાલો ચૂપ થઈ જાઓ.
હા હવે જોઈ તાવ આવે એમ નથી આવતો.
હમ ના ના તાવ તો લગભગ હવે એ આવે ન આવે એમાં કાંઈ એમાં એવું ગણકારવાનું ન હોય ખુશી.
ઈ નક્કી ન હોય છોકરાનું. હા
ને રસીકરણ તો બહુ જરૂરી છે, તો રસી તો મુકાવી ફરજિયાત છે, બરાબર ને?
ઈ તો મને ખબર છે. ફરજિયાત ફરજિયાત છે રસી તો મુકાવાની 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 જ.
હમ હમ રસી નજીકની આંગણવાડીમાં ગમે ત્યાં આપણે સંપર્ક કરીને તો આપણે રસીકરણની બધી ડિટેલ મળી જાય છે ને. બધે લગભગ બધાને ખ્યાલ હોય જ આ વસ્તુનો. ને ગવર્મેન્ટમાં ગવર્મેન્ટમાં મુકાવો કે પ્રાઇવેટમાં મુકાવો, બે જગ્યાએ સરખી જ વસ્તુ, એવું કાંઈ હે નહીં.
બધાય મુકાવે બધાય. આ ઘણા હા ઈ હે
ઘણાયના મગજમાં એવું છે કે પ્રાઇવેટમાં અલગ રસી આવે ને ગવર્મેન્ટમાં અલગ.
નહીં, એક જ આવે.
ગવર્મેન્ટ જ પ્રોવાઈડ કરે છે પ્રાઇવેટ સેક્ટરમાં બધી રસીઓ.
અમે છે ને અહીંયા મમતા કાર્ડમાં જ મુકાવી છે રસી.
હા, અમે કોઈ પ્રાઇવેટમાં નથી મુકાવી, ત્યાં જ મુકાવી છે.
હા
બે જગ્યાએ સરખી. હા, અમુક ચારક રસી એવી આવે કે જે ગવર્મેન્ટ સેક્ટરમાં નથી મુકાવાની હતી, એ આપણે પ્રાઇવેટમાંથી મુકાવવી પડે.
હા એમાં કઈક એવું લખ્યું તો હે બધું અમને જે આપ્યું ને એમાં.
હા, એ આખું લિસ્ટ આપ્યું ને અમને જ્યારે, હા અમે જ્યાં આખું ત્યારે જ, ના ના ત્યારે જ આપને બધું કહી જ દીધું ને, આખે આખું લખી જ દીધું, એ ડેટ આવીને લખી દીધી, આ તારીખ આ ટાઈમે આ રસી મુકાવાની ને આટલી ચાર રસી તમારે પ્રાઇવેટમાં મુકાવાની થઈ છે ને બાકીની બધી છે ને એ ગવર્મેન્ટમાં ગમે ત્યાં નજીકની આંગણવાડી હોય ને અહીંયા બધે તમે સંપર્ક કરો ને તો તમને એ બધી ડિટેલ્સ એ આપી દે.
એ તો આપણે અહીંયા પૂછી જોઈશું, આપણને હજી ખ્યાલ ન હોય તો. હા
બાકી તમે બાળકોની હોસ્પિટલમાં જાઓ તો એ લોકો આપી દે, એ લોકો જ કહે હમેથી. ડૉક્ટર અમને કીધું બે જગ્યાએ સરખી જ રસી આવશે, તમારી ઈચ્છા, તમારે જ્યાં મુકાવવી હોય અહીંયા, બરાબર ને ખુશી?
હમ એવું નથી કે અહીંયા અલગ રસી આવશે ને તમને હું આ અલગ રસી આવશે, બે જગ્યાએ હરખી જ રસી આવશે. એટલે
અને એવું નથી કે અહીંયા હારી આવશે ને અહીંયા હારી નહીં આવે.
હા હા બે હરખી, એટલે ગવર્મેન્ટ જ પ્રોવાઈડ કરે છે પ્રાઇવેટ સેક્ટરને.
હા, એટલે હાચી વાત.
હા, એટલે ઘણાને માઇન્ડમાં એવું હોય કે પ્રાઇવેટમાં અલગ રસી આવે ને ઓલામાં ઓલી રસી, એવું નથી કાંઈ.
નહીં નહીં.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
આજ તો પપ્પાને બુધવાર એટલે રજા.
આ બુધવાર એટલે રજા હો.
અરે વાહ રે વાહ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
આયા ટીપા નાખીને હુતા હે.
હા, ટીપા નાખીને હુતા હયો.
હમ ના અહીંયા આ ભાઈ હુતા હે આરામથી. કે છે કે આપણે જલસા આરામથી એને હોય. જો આરસીની આ એક છે ને ટેવ છે ને, ખબર નહીં મારા જેવી આવી છે કે એને આજુબાજુ કાંઈ પણ અવાજ બવાજ થતો હોય, કાંઈ પણ થતો હોય ને એને કાંઈ ટેન્શન ન હોય, આરામથી હૂતો હોય. નકર શું હોય કે છોકરા જરાક આવે, ઘણા ઘરમાં એવું જોયું હોય મેં, હે ઓલો હૂતો હોય, ઓલો હૂતો હોય, ચૂપ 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 ચૂપ, ઓલો હૂતો હોય, ખુશી એવું થાય ઘણા.
હા, હોય એવું મેં સાંભળ્યું હે, જોયું હે એવું મેં.
હે સાંભળ્યું હે ને, જોયું હે ને, બહુ ધીમે બોલે ઘરમાં.
ધીમે, બહુ જ ધીમે બોલે. પણ એમાં જો બધા અલગ અલગ છોકરા હોય, ઘણા છોકરા જરાક અવાજ કરીને તો તરત ઉઠી જાય, અને ઘણા છોકરાને માથે ગોળા ખૂંદો તો ન ઉઠે, એવું હોય.
હું એ જ કહું કે એને મારા જેવી ટેવ પડી, મારે ગમે તે ગીત બીત હું ડીજે મૂકી દે ઉપર તોય કઈ ફરક ન પડે.
એને આદત પડી ગઈ, કારણ કે આપણે આખો દિવસ લોગિંગ શૂટ ઓલું ને બોલવાના બધા મારા જેવા ઊંચા અવાજના, અને એટલે એને આદત પડી ગઈ, બીજું કઈ નથી. સમજા?
હમ સાચી વાત હે.
અને ઈ હું તો હોય તો આપણે રીલ શૂટ કરતા હોય, બીજું કરતા હોય તો ઈ તો હું તો હોય આરામ.
હા એ હું તો હોય આરામથી. હાલો બધા નવરા થઈ જાવ, પછી હવે ડાયરેક્ટ બપોર પછી જ બધું જ ઓલું કરશું કા.
હા, હવે બધું કામમાં પતાવી લઉં ને હું, સમજા?
હમ આરસી હે ને ક્યાર નો એને કચકચ કરે હે. હવે અમે તમને રસીકરણની વાત કરી તો અમે બે પેલા વિચાર કરતા હતા કે પેઇનલેસ એને વેક્સિન આપણે મુકાવી દઈ. પછી અચાનક માઇન્ડમાં એવું આવ્યું કાંઈ વાંધો નહીં, પેઇનલેસ નથી મુકાવી, એમને ઓલી સાદી રસી જ મુકાવી. પણ મેં કીધું પેઇનલેસ મુકાવી દીધી હોત ને તો સારું હતું. ક્યારનો આરસી હોય ને કચકચ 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 એનું ચાલુ હોય, થોડુંક વેક્સિનની બધી પેઇન થતું હોય ને એના લીધે. શું કે ખુશી, પેઇનલેસ મુકાવી દીધી હોત તો સારું હતું ને?
હા, મુકાવી દીધી હોત તો સારું હતું. પાછા પૂછી જોઈશું ડોક્ટરને, એમાં શું હોય.
પૂછી જોઈશું પેઇનલેસ વેક્સિનનું.
એટલે આપણને કાંઈ એમ નથી, પણ એને જ પેઇન ન થાય એમ, એને સારું પડે.
હમ એના લીધે એને હવે જોઈએ હવે એને શું હે
અત્યારે કેવું કરે, ઘડીક રોવે ને તો જો કે વેક્સિન મૂકે ને એટલે છોકરું એવું કરે છે કે ઘડીક રોવે, વળી હુઈ જાય, વળી પાંચ મિનિટ હોવે ને પછી પાછું રોવાનું ચાલુ કરી દે, એને દુખતું હોય ને એટલે.
એ તો એમ જ હોય, એને થોડુંક પેઇન
અને એને કીધું જ તું, એને એક પગે વધારે હોજો આવશે ઓલો અહીંયા થાય જ એવો.
નિમોનિયાની રસી હતી ને એ એ જરાક હેવી પડે એટલે
અત્યારે વળી હું તો હવે થોડીક વાર થાય છે ને વળી રોવાનું ચાલુ કરશે.
એ થોડુંક એને આરામ મળ્યો અને એમ કર.
હલે ને જરાક આમ હાથ કરે ને તો એને એક હાથે મૂકી તો એ દુખે ને એટલે પછી રોવે, એવું કરે ને.
આપને આપને કોરોનાની રસી મૂકી હતી તો કેટલો ભાર.
અરે મને તો કેટલો તાવ આવી ગયો તો, બહુ ખરાબ તાવ આવી ગયો તો મને.
હમ એટલે થોડું ઘણું તો એ
બધાને અલગ અલગ શરીરમાં અસર કરે છે. આ વખતે પેનલેસ નું પૂછી જઈશ આપણે ફોલોઅપમાં જાય તો
ફોલોઅપમાં જાય ત્યારે પૂછી જોઈશું.
શું કે હે, તો નેક્સ્ટ પેનલેસમાં વહી જાય તો હું કેવું.
હમ એ તો કઈ આપણે એ કઈ ઓલું નથી વાંધો, આ તો આપણે એમને મુકાવી હતી, કીધું કે આપણે જોઈએ એની તાસીર ને શું હે ઓલું ખબર પડે ને આપને.
હમ બધાનું અલગ અલગ છોકરાનું હોય.
હમ મને એમ હતું કે થોડોક કઠણીયો થાય.
ના, કઠણિયા થોડો થાય છોકરા, આપણે નથી થઈ શકતા, એ થોડો થાય છે.
એટલે એટલે હું થોડુંક પેઇન ઓલું થાય ને કે એને
ગમે એવા કઠણિયા હોય ને તો આ રસી બહુ ઓહમી આશીષ, બહુ અઘરી
થોડોક એમ શરીરને ઓલું આ ઓલો નકર શું હોય કે આપણે હાવ એને પેલાથી ઓલું કરી નાખીને તો એમ કે કે ખાવું પોપલા થઈ જાય.
એ કયો જોઈ હવે તમારું ડિસિઝન છે. તમે જ કહેતા હતા પેઇનલેસ નું, હવે તમારું આ વખતે આપણે વાત કરશું કે પેઇનલેસ માં હું હું હે હું નથી બધું જોઈ લઈશી આપણે, બરોબર?
જય જય. હું જ કહેતો હતો પણ એટલે વાત કરશી, જોઈ પૂછી લઈ બધું. બરોબર. હમ
હજી તો ઘણી રસી બાકી છે, તો પેઇનલેસ રસી મુકાઈ દઈશ, કાંઈ વાંધો નહીં, જોઈશે હવે. આજ તો માથે ને માથે જ છીએ અત્યારે, નકર તો અમે ઘડીક વાર ઈ સૂતો હોય ને બપોરે તો અમે સુઈ જાય, પણ આજ મેં કીધું હું નથી, માથે ને માથે હું બેઠી જ છું. અને પપ્પા લસણ ફોલે છે, એ કે લાવો તમને ફોલી દઉં,
પપ્પા કે
હા, લસણ ફોલી દઉં, રજા હે તો
એ કે લાવો ડબ્બી
હા, એ વાત છે.
વાટકો તો ભરી દઉં ડબ્બી.
ભર દો આખી કે. કાંઈ નહીં, હવે અત્યારે તો હું તો એ જો.
બધે પોતપોતાનું કામ કરી હવે.
હા, બધા પોતપોતાનું કામ કરે. આજનું અમે ઘણું બધું નક્કી કર્યું હતું, પણ એ બધી વસ્તુ આપણે પોસ્ટપોન કરીને કાલ ઉપર કરી નાખશું.
હમ આજે આના પર ધ્યાન આપી દે જરાક.
હા, એને હજી સાંજે એક દવા આપી છે, એ પીવડાવવાની છે, એટલે ઓલી હશે પેરાસિટામોલ.
હમ એ તો પેરાસિટામોલ હોય, તાવ બાવ નો આવે.
હા, એ એ એક દઈ દઈશું એટલે વાંધો નહીં આવે. એમ તો કરે, આ એ બે દી કરશે, બે દી કરશે.
બે દી કરશે, આ કાલ નો દી કરશે કચકચ જરાક. અત્યારે જાય હોસ્પિટલ, કેમ કે વેક્સિન મુકાવીને આવ્યા ને ત્યારનો કન્ટિન્યુ આરસી રોવે હે. અત્યારે થોડીક વાર શાંત રહ્યો, કીધું કે હાલો હાલો ત્યાં આપણે હે ને હોસ્પિટલ જાય. ડૉક્ટરને ફોન કર્યો તો ડૉક્ટર કે આવી જાઓ, કે અહીંયા જ આવી જાઓ, નજીક હોય એટલે કે, નકર તો કે હું તમને બધું કહી દે, નજીક હોય એટલે આવી જાવ તો સારું પડે.
ફોન કર્યો તોય કે બતાવી જાવ ને એકવાર કે. હમ પાછો ફીડ નથી કરતો, રોજ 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 કરે, ફીડ કરાવીને તોય તરત રોવાનું ચાલુ કરી દે.
હા, આજે તો કઈ ફીડે ને
મેં હાલો ને બતાવી આવી, મેં કીધું.
હા બતાય આવી, થોડુંક મનમાં હોય તો ઓછું થઈ જાય ને.
હા, એ તો એમ જ હોય ને, ડોક્ટર કે અહીંયા આવી જ જાવ ને.
હમ
અને એને એને પગ રહ્યો ને અહીંયા તો જો કે એને સાઈડમાં બળફ ઘસવાનું કીધું જ તું, પણ એનો પગ આખો ઓલો થઈ ગયો કા આશીષ, આખો ગઠોડા જેવું થઈ ગયું.
થોડોક સોજો આવી ગયો પગમાં. કીધું તો સોજો આવશે, પણ તો એમ
આવશે જ કીધું જ તું એમને કે આ પગમાં વધારે આવશે એમ.
જોઈ બતાય આવે એટલે પછી ખબર પડી જાય.
હા, ડોક્ટર કે આવી જાવ ને એક વખત કે.
હમ
પાછું કન્ટિન્યુ રોવે. એને હાંજની એક દવાઈ આપી હે, ડોક્ટરને પૂછી જોઈશું હવે આપણે.
પૂછી જોઈશું હવે તો આ ડોક્ટરને બધું પૂછી જોઈશું શું કરવાનું ની બધું.
હમ કાંઈ વાંધો નહીં. અત્યારે જોવો શાંત કરવાની કોશિશ કરે હે.
એને થોડીક હજી દવા પાવાની પાવાની કીધી છે,
એક દવા પીવડાવી અને બીજી દવા હજી બાકી હે. એ હજી દવા બધી પૂરી થાય ને પછી જ ઘરે જવાનું કીધું ડોક્ટરે કા આશીષ?
એ બે દવા પછી હજી એકવાર ચેકઅપ કરાવી, પછી થોડુંક ફીટ કરાવીને એટલે એ આખી પ્રોસેસ હશે એમની જી હોય.
પછી થોડુંક છે ને વધારે થઈ ગયું એમ જા ને એટલે.
કાંઈ વાંધો થાય હાયલા કરે.
હા, પપ્પાને મોકલા હે, મેં કીધું અમુક વસ્તુ લેતા આવો, મોડું થાય છે પછી જોઈ ને.
તે એમ જ હોય ને, પપ્પાને એટલે ફોન કર્યો, નજીક છે એટલે પપ્પા આવી શકે ફટ દઈ.
હા,
ખુશી દૂર હોય તો આપણે આપણે જલ્દી જલ્દી નીકળી ગયા ને એટલે.
અરે પણ આપણને ન ખબર હોય ને કે હજી ત્રણ ચાર કલાક થઈ જાય એમનામ જ,
હા, ક્યાર ના આવ્યા હતા, રાત પડી જવાની.
એટલે જ ને.
હા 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 અત્યારે આવ્યા હોસ્પિટલેથી ઘરે, રાત પડી ગઈ, જમવાનો ટાઈમ હતો અમારે એનાથી ઉપર થઈ ગયો, બહુ લેટ થઈ ગયું.
નહીં બટા, જો એ રોવે હે આજે, એને ચક્કર મરાવો આશીષ આમ.
અત્યારે પહોંચ્યા ને અમારો જે ભ્રમ હતો ને કે વેક્સિનના લીધે થયું, એ અમારો ભ્રમ જ હતો. એટલે પહેલાં જ કહી દીધું અમારો ભ્રમ હતો કે વેક્સિનના લીધે નહોતું, એને પેટમાં હે ને કંઈક એસિડ એવું વધારે પડતું થઈ ગયું હતું કે એના લીધે એને તકલીફ વધી ગઈ હતી પેટમાં. એ એ રિલીફ થઈ ગયું ને એને શાંત થઈ ગયું ને દવા આપી, આખો એ એની ટ્રીટમેન્ટ આવતી હશે. ડૉક્ટર સરે કીધું આ આટલા આટલા ટાઈમે પીવરાવી એમ સિસ્ટરે, તો એને એ તરત જ શાંત થઈ ગયું. નકર કન્ટિન્યુ અમને એવું હતું કે આ વેક્સિન મારી પછી આ તો કેવું થયું કે કાગડાને બેહું દાળનું તૂટું એવું થઈ ગયું હતું. તો અમારો જે મગજમાં હતું એ બધું નીકળી ગયું. એટલે જ અમે એને ફટાફટ એને ડૉક્ટર સરને બતાવવા વહી ગયા. હે ખુશી,
હમ હેરાન થઈ ગયા હું.
બધું આપ <laughs> એને
એક બાજુ બા આહુડા પાડે, એક બાજુ હું આહુડા પાડું હો. મેં કન્ટિન્યુ રોવે એટલે મને એ તો ખબર હતી કે વેક્સિન કે મારે તો
એ વેક્સિન વાત
વેક્સિન
થાય, અડસની રસી
અલગ એ. હા
વેક્સિનમાં કચકચ કરે, રોવે, પણ આ તો આ તો કન્ટિન્યુ આમ અવાજ બંધ જ ન કરે, એટલે મેં કીધું ભાગો જ.
મૂકે તો થાય. તાવે આવે મમ્મી. હોવે એપકાઈ ગયો તો,
હા
તો
બહુ એપકાઈ ગયો તો.
હેપકાઈ ગયો,
પછી ફટાફટ હોસ્પિટલ ગયા ને પછી ડોક્ટરે ચેક કર્યું ને તો ડોક્ટરે કીધું, મેં સર વેક્સિનના લીધે? તો કે નહીં, વેક્સિનના લીધે નથી. પછી એના પેટમાં હે ને એ થોડુંક વધારે બની ગયું હતું.
કંઈક એસિડ એવું વધારે બની ગઈ, એ બધી દવા આપી.
દવા આપી બધી, આપણને ખ્યાલ ન હોય હવે આ બધી ભાષામાં આપણને શું ખબર પડે, સાચી વાત ને?
એ તો આપને ન જ ખબર પડે ને, તરત જ શાંત થઈ ગયો.
બાકી પછી ડોક્ટરે ટ્રીટમેન્ટ કરી કે પેલા એક ડ્રોપ્સ પીવડાવવાના, દસ મિનિટ પછી બીજા ડ્રોપ્સ, પાછા બીજા ડ્રોપ્સ, એવી રીતે ત્રણ, અને પછી ફિટ કરાવવાનું.
બીજા પછી ફીડિંગ.
આટલું કર્યા પછી કે શાંત થાય પછી પાછા મને બતાવવા આવો. એટલે અમે અહીંયા ત્યાં જતા. પછી પપ્પાને ફોન કરીને બધી વસ્તુ મગાવી અમે.
હમ આપણે તને મોડું થઈ જાય ને કે કે હું ટ્રીટમેન્ટ અહીંયા ઓલું થઈ છે ને એ બધું શાંત થઈ.
પછી મોડું થઈ જાય ને આપણે, આપણને ખબર ન હોય ને એવી એમ એટલે. પછી જેવું એ કર્યું ને એકદમ શાંત થઈ ગયો.
એને પેટમાં ગમે પણ હા, અને એને પેટમાં કાંઈ ગમે ગડબડ થઈ ગઈ.
હા ને પાછો રમવાય માંડ્યો પછી તો મમ્મી જાય ગયો ને. હા હા એ તો એમ જ
હા
વધારે થઈ ગઈ હતી
વધારે થઈ ગઈ.
હા,
વધારે તો
પછી એમાં શું હતું, આપણા મગજમાં શું હતું કે એને પગ દુખે પગ દુખે પગ દુખે, પણ પછી
મને તો એ જ હતું,
આપણે
તો કેવો રમતો હતો, પગ રમવા પછાડતો હતો, પગ નહોતું,
એ કઈ હતું જ નહીં. સાચી વાત છે.
પણ એને પેટમાં જ, હા, એને
આપણા મગજનું એવું હતું
હા,
પેટમાં જ કાંઈ ગડબડ થઈ ગઈ, સમજ્યા?
કે બે હા હું એને આવડા પાડે બપોરે.
હા,
મમ્મી પણ આટલો બધો રોવે એટલે તો
કેટલો રોવે,
હમ
થાય તો ખરી જ ને. આ
રોવાનું કાંઈક માપ તો હોય ને, બાળક રોવે, નો
હા એ તો એમ જ હોય.
એ તો એવું કઈ નથી, પણ
રોવે એવું નહીં કાંઈ.
હમ
હા
બહુ હતી એટલે પછી થવાનું જ ને. શાંત જ નતો રહેતો,
કાંઈ વાત, અત્યારે કેવો હું તો આરામથી જેમ હોય એને મનમાં આવે ને એમ જ હું હો.
તો હલાવાય નહીં, નકર ખારો થઈ જાય.
આ પાછી હલાવે, નકર ખારો થાય, બહુ ખારો થાય.
હું આમ લઉં તો એમ એમ જઈને હોવું હે, એને એમ જઈને જ હોવું હે.
<laughs> હા
તમે અત્યારે હે ને બહુ રોયો હે, બપોરનો રોયો હે, અત્યારે લગીન રોયો હે, બોલો.
અત્યારે હમણાં અમે દવા એને દવા પીધી ને
ફીટ એ ન કરે ને કાંઈ નહીં, પછી આપણને ટેન્શન ન થાય.
થાય જ ને, થાય ને, એટલે જ પગ આપે
દવા ને એવું આપ્યું હે, લખી દીધું, બધું પીવડાવવાનું, બાકી કાંઈ નહીં, કે
હા,
બે દિવસ
નોર્મલ.
ઈ એને
પાવાની એ પછી શાંત થઈ જાય,
બે દિવસ જ કીધું, પછી
કાંઈ, હા,
પછી નથી
નથી કીધી.
ઈ એને પેટમાં જરા ગડબડ, બીજું કાંઈ નહીં.
પાવાનું મમ્મી. હા હા કાંઈ વાંધો જી થયું,
બહુ વધારે થઈ ગઈ હશે, સમજ્યા?
હા હા, બસ જી
આપણે જી આવ્યા તો સારું કર્યું.
હા, આપણે આપણે રહી આશીષ
આવવાનું
નકર વેક્સિન ના બહાને શું હોય કે આપણે હજી એક દી આ રાત કાઢી નાખે, વેક્સિન ના લીધે થાય, વેક્સિન ના લીધે.
પણ આટલું બધું થાય કોઈ રે જ નહીં, જઈ આવવાનું છે. આપણે મેચ્યોર, આપણને ખબર પડી જોઈએ ને કે કેટલું વધી ગયું તું એમ.
હા, કાંઈ વાંધો નહીં.
હે, આપણે સીધા વયા ગયા.
હાલો જમી લઈ, જમવાનું બધું બની ગયું હે.
હા હા, જય માં, સાચી વાત છે. આમ નામ
હા, એવું થાય કોક કોક વાર છોકરા હવે તમે મને લઈ જતા નાનો હતો ત્યારે, તું એકલી લઈ જતી ઠેઠ, હું અત્યારે તો થાતું નહીં, ખાવું ન ખાવું.
થાય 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 બાળકો એ ભાઈ. હા, તાઈ હું તાઈ તો આવું હતું નહીં બટા, રિક્ષાય બહુ નહીં, કાંઈ નહીં, હું ખંભે ખચકાવીને લઈ જાઉં તાઈ.
હા, એ તો એમ જ હોય ને. અત્યારે તો આપણે ઓલું હે સાધન, ફટ દઈને પહોંચી તો જાય.
હા
સાચું ને ખુશી?
સાચી વાત છે ઈ તો. હે હા, એમ જ હોય ઈ તો હવે.
હા હા, એ તો એમ જ હોય ને. હાલો જમી લે, હાલો હાલો બધા જીંજરા ખાવા.
હા
મમ્મી અહીંયા જીંજરા શેકે હે.
હા, જીંજરા શેકું હું ને જીંજરા ચણા જે કયો ઈ.
હમ આ જીંજરા કે ચણા પોપટા બધા અલગ અલગ રીતે, અલગ અલગ જગ્યાએ અલગ અલગ કીએ.
હા, બધાયનું નોખું નોખું, બધાય નોખું નોખું બોલવાનું હોય ને,
હા હા, ને તમે બધા વિચારતા હશો કે બા હજી ચશ્મા કેમ પહેરે? બાને હેને આંખમાં મોતિયો ઉતારેલો હે ને, તો ડોક્ટર સલાહ આપી કે થોડાક દિવસ પહેરજો ચશ્મા.
એટલે તમારે આંખને સારું પડશે.
હા,
હા, તમે એને પહેરી જ રાખજો, કન્ટિન્યુ પહેરી રાખજો.
એટલે
કન્ટિન્યુ
પહેરીશ ને હું, પહેરીશ પહેરીશ બટા,
આપણે કદાચ ટ્રીપ પર જાય ને તો એ
તોય તમારે પહેરી
તોય પહેરીશ.
ચશ્મા તમારે પહેરી જ
રાખવાનું.
હા,
રાખવાના ઠેઠ લગી, બહારની પવન જરાય આવવા જ નથી દેવાનો.
હમ
ડોક્ટર આ કાળા ચશ્મા પહેરી જ રાખવાના, સમજ્યા?
મને હું પહેરીશ
હમ
બાકી હવે આંખનું હે ને બધાયને સારું થઈ ગયું હે, આખા ઘરમાં
પહેરીશ બટા. સરસ હો.
હમ
શાંતિ થઈ ગઈ.
હા બાપા, કંટાળ
અરે અમે આવા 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 તો કોઈ ઓલામાંય નહીં કંટાળ્યા હોય.
આંખું એ તો હદ કરી, ખરેખર હદ કરી.
જરા.
આવા તો આપણે ડિલિવરી થઈ ને ત્યારે નહોતા કંટાળ્યા, ત્યારે બધું અસલ પાર પડી ગયું. આંખોમાં તો હદ કરી નાખી.
હા, તઈ તો એને કાંઈ આપણે હેરાન નહોતા થયા, અત્યારે એને હેરાન બહુ થઈ ગયા આંખોમાં.
હમ
ત્યારે શું હોય કે બીજું હોય, આ તે આંખ જોવા જોવાથી જ બધું હાલે, આખું ઘરનું રૂટીન, અને એટલા માટે થોડુંક થઈ ગયું. હાલો બધા બોરા ખાવા.
ને ખુશી, આ હા, ને આમ ખુશી, બધાય આપણે હવે કહીએ કે તમે ટ્રીપનો પ્લાન કર્યો તો તમારે કઈ કઈ જગ્યાએ લેવાના જવાના હોય એ બધી કહીજો અમને એમ.
જો મમ્મી બોરા લઈ આવ્યા છે. હવે આપણે કીધું જ તું ને, અમે ફાઇનલી કર્યું કે અમે અહીંથી પેલા જઈશું બહુચરાજી, માતાજીના દર્શન કરશું, પછી ત્યાંથી જઈશું ઊંઝા, પછી ત્યાં માતાજીના દર્શન કરશું, પછી ત્યાંથી જઈશું આપણે મોઢેરા.
હમ હમ પા એ મોઢેરા વચ્ચે આવે, પેલા બહુચરાજી, મોઢેરા, ઊંઝા, એ બધું રસ્તા મારા એક જ આયરે.
ઓકે, હા, મોઢેરા પછી ઊંઝા.
આપણને જ્યાં હરખું પડશે ને એમ જાવ.
હા, એ તો અમે આટલું પ્લાન કર્યો છે ખાલી,
હા
ને પાટણ છેલ્લે.
અને છેલ્લે અમે પાટણ કરશું, પાટણ બધું ફરીને પછી અમે ઘરે આવશું.
હમ
આટલો અમે પ્લાન કર્યો.
હા, ને જો એક કોમેન્ટ હતી કે મહેસાણા થઈને નીકળજો, તો શ્યોરલી એ બાજુથી જોઈએ હવે, એ બાજુના રસ્તે આવી અમે નક્કી નથી એ બાજુ.
આપણે કયો રૂટ અમારે કયો લેવાનો એ હજી નક્કી નથી ને. હા
હમ અમે અમદાવાદની બારોબારથી બહુચરાજી પહોંચી કે એ બાજુથી મહેસાણા થઈને બહુચરાજી એ નક્કી નથી. તો હવે આગળ આગળ અમે વ્લોગમાં કહી દઈશું જ્યારે નક્કી થઈ જશે ફાઇનલ નીકળવાની ડેટ, એટલે નક્કી છે પણ નીકળવાની ડેટ નક્કી થઈ જાય ને ત્યારે અમે તમને કહી દઈશું કે અમે આ રૂટેથી આ રીતના નીકળવાના હી.
હા હા,
બાકી બધી તો ડિટેલ હવે આગળ આગળ બ્લોગમાં તમને કહી દઈશું. ને ઘણા બધા આપને કીધું ખુશી કે તમે હે ને અમારા ઘરે રોકાઈ જાઓ, અમારા ઘરે આવજો, અમે અહીંયા જ રહી, પાટણ અમારા ઘરે આવજો.
એમાં એવું હે, તમે બધા અમને એટલો પ્રેમ આપો, thank you. પણ અમે છે ને હોટલમાં જ રહેવાના છીએ, એટલે શું હોય કાંઈ વાંધો ન આવે.
હમ હા, અને અમારું શેડ્યુલિંગ કઈ નક્કી ન હોય.
અને આપણું શેડ્યુલિંગ ને પછી આરું ને ને બધું હોટલમાં હે ને મેળે આવી જાય.
હા
અને આ ચિંતા જેવું કાંઈ નથી. જો આરું ને સરસ થઈ ગયો, સૂતો છે.
હા, હવે સરસ થઈ ગયું.
હા,
બપોરે અમને થોડીક ચિંતામાં નાખી દીધા, એને ખરેખર ચિંતામાં નાખી દીધા હતા બપોરે.
અત્યારે જો સૂતો હે. હા,
એકદમ શું તો જો બતાવું તમને.
હવે ચિંતા જેવું કઈ નથી.
આરસીવ નીચે કેમેરો કરી લઉં. એ આરસીવ.
કાલે હે ને અમે બધા મજાકે ચડ્યા રાતે. તો કાલે હે ને મેં જૂનો એક વ્લોગ જોયો મારો, જેમાં અમે દ્વારકાની ટ્રીપ કરતા હતા ને ત્યારે અમે નાસ્તો લઈ આવ્યા હતા.
હમ
તો એનો એક વ્લોગ હતો કે સાસુ હવે કોથળા ભરી નાસ્તો લઈ આવ્યા. ઈ ઈ જોયો ને હું મમ્મી એવા દાંત કાઢીને આ આટલો બધો નાસ્તો પાથરીને બે આવું હોય બેઠી થયો.
આખી પાછળની સીટ નાસ્તાની ભરેલી હતી. તમે હા હું હવે
મમ્મી મમ્મી અડધી તો મને મમ્મી લિસ્ટ આપી હતી કે આ વસ્તુ લઈ આવજે, ગાંઠિયા લઈ આવજે, ઓલું લઈ આવજે, એ બધું મમ્મીનું હતું.
આ વખતે કાંઈ નાસ્તો લેવાનો નથી.
મમ્મી નજી કઈ કેવું તું? મમ્મી હું કેવું તું? કયો
શું કહેવાનું?
ગાંઠિયા તો માર જોવે હો,
ગાંઠિયા લઈ લેજો, બીજું કાંઈ નહીં.
એ હજી
કિલો
બીજું કાંઈ નહીં.
ધીમે હજી ધીમે ધીમે વધશે ગાંઠિયા.
ના હો, તમે ગાડીમાં જગ્યા રાખજો.
મારે જ કઈ લેવું જ નથી, એક વસ્તુ નથી લેવી, સાચું કહું.
હા, આપણે ખાવું હોય કાંઈ નહીં.
કાંઈ ખાતા હી નહીં
હા,
ખાતા નથી.
મમ્મી, આપણે અહીંયા જ નાસ્તો ને એવું બધું કરી.
આ તો આ તો વેલા મોડું થાય તો ચપટી ગાંઠિયા હોય તો મારે હાલી જાય, એમને દવા પીવી હોય ને એટલે.
અરે જા જા, દવા નામ ન લે, દવા નામ ન લે.
લેવાનો વાંધો નથી, દવા ખાતા નથી, વાંધો એ હે તો એમ તો
કિલો એક ગાંઠિયા લઈ ગયા હોય તો સાતસો ને પચાસ ગ્રામ પાછા આવે.
હા, એ વાત સાચી.
અઢીસો જ ખવાય એક કિલો ગાંઠિયામાંથી.
એ વાત સાચી તારી હો.
એટલે શું જેટલું આપણે, કારણ કે આ વખતે આનું એક બેગ અલગ થાય છે અને
હમ
બધું થાય જ ને,
એની બધી વસ્તુ આપણે અલગ રાખવી પડશે.
ટોટલી વસ્તુ.
અને
શું ન જોઈ, ડાયપર જોઈ, ગોદડિયું જોઈ, બધી વસ્તુ જોઈ.
હા, જો એક કોમેન્ટ ઉપર કોમેન્ટો લેવી હતી, પણ બધી કોમેન્ટો આજે નથી લેતા, આગળના બ્લોગમાં લઈ લઈશું કોમેન્ટો.
જોઈએ જ.
એક કોમેન્ટો એવી હતી કે ખુશીથી તમે આરસીવને ડાયપર યુઝ કરો છો? તો હા, અમે ડાયપર પહેરાવી છીએ. આરસીવને ડાયપર કમ્ફર્ટેબલ આવે છે અને એને સારું રહે, એને ડાયપર રેસીસય નથી થતા ને કાંઈ નથી થતું, એટલે અમે એને ડાયપર પહેરાવી છે. એ તમારું કેવું એમ હતું કે તો હું મારી છોકરીને પહેરાવું, તો એવું ન હોય કે અમે પહેરાવી એટલે એને કમ્ફર્ટેબલ આવતું હોય કે એની સ્કિનને પરફેક્ટ લાગતું હોય ને તમે કયા ડાયપર યુઝ કરો છો? અમે અત્યારે એને આરસીવને એને બેસ્ટ બેબી હગના એકદમ સુપર સોફ્ટ ડાયપર આવે છે યલો કલરમાં, સુપર સોફ્ટ ડાયપર એ યુઝ કરી હી, કેમ કે એ એકદમ સોફ્ટ આવે, એનું એનું ડાયપરનું જે મટીરિયલ છે ને એ એકદમ સોફ્ટ છે, એટલે છે ને એને બહુ કમ્ફર્ટેબલ લાગે છે. બરાબર ને ખુશી?
બરાબર.
હમ અત્યારે એ જ યુઝ કરી.
હમ અત્યારે તમે ઈ જ યુઝ કરી એને.
ના, એ જ કમ્ફર્ટેબલ છે. એ યલો કલરના આવે ને એકદમ સુપર સોફ્ટ આવે, બીજા જરાક હાર્ડ આવે મટીરિયલમાં તો નથી મજા આવતી.
હા, બીજા હાર્ડ આવે.
હા હા,
એના કરતાં આ બેસ્ટ રહે. મને મેડિકલમાં હું ગયો હતો ને, જે અહીંયા જે લેડી હતી ને એમને કીધું કે આ જ તમે યુઝ કરો, આ સારા આવશે.
એમને
હા હા, ત્યારે એમને તેથી યલો કલરના નહોતા એકવાર વચ્ચે તો ગ્રીન કે ગ્રીન કલર, મેં કીધું ગ્રીન કલર, તો કે ગ્રીન કલર ન લઈ જાવ, યલો યુઝ કરતા હોય ને તો એમ કે ઓલા કરતાં હાર્ડ આવશે આ.
બરાબર છે.
એ લોકોને ખ્યાલ હોય ને.
સાચી વાત છે. સાચું કે ઈ બરાબર છે,
આ હારું હે,
હમ
ઈ મને ગમ્યું.
ડાયપર હારા હે.
એટલે હું બધાને અલગ અલગ ઈચ્છા હોય કે ઘણાઈને યુઝ, ઘણાઈને રેસિસ થતા હોય ડાયપરથી, તો નહીં યુઝ કરવાના.
હા હા, ઈ તો બરાબર છે.
હમ કઈ વાંધો નહીં.
હમ
આપણને અનુકૂળ આવે તો પહેરાવાના, બરાબર ને?
હમ હા
હા,
હમ એનું આખું એક અલગ બેગ કરી નાખશું, એની બધી વસ્તુ એમાં જ.
હા હા બરોબર.
પછી નકર આપણે કેટલા ઘાંઘા થાય ખબર ગોતવામાં.
તો એ તો આપણે એ વસ્તુમાં એની વસ્તુ મૂકી તો તો એની વસ્તુ મળે જ નહીં.
આપણી આપણે આપણી મૂકીને તો નથી મળતી. કયા બેગમાં હશે? ઓલા બેગમાં હશે, ના એમાં નથી, આ બેગમાં. પછી મમ્મી કે ઠેકાણે રાખતા હોય તો શું કરવાનું?
હા, એમ થાય હો.
કઈ નહીં. અને એનું એક આપણે ગાડીમાં જે ઓલો હિંચકાનું આપણે જોયું હતું ને, આપણે પાસે આવ્યું હે ને, તો એ આપણે ચેક કરી લઈએ.
હા હા, ચેક કર લઈ હાલો. હા
કા મમ્મી?
કાલે ચેક કરી લેજો. હા,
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 કાલે ચેક કરી લેજો.
ગાડીમાં ચેક કરી લઈએ હમણાં.
એ તો હમણાં નીચે જઈને જા, હમણાં જ જાય આમ બે
હા, તો હમણાં કરી આવો.
જો એ પરફેક્ટ આવી જાય ને તો એની શું ગાડીમાં
કરી આવી,
હા,
હિંચકો
હિંચકો થઈ જાય ને,
થઈ જાય.
થઈ જાય.
બધું સુવિધા રાખવી પડે અત્યારે.
હા,
બધી સુવિધા જોઈ હવે તો.
કેદું ના જાવ જાવ કરતા હતા, પણ આંખનું ને બધું હતું ને એટલે જવાતું નહોતું. પછી આની એક આ વેક્સિન હતી પાંચ તારીખની, તો એટલે મેં પાંચ તારીખે વેક્સિન મુકાઈ જાય, બધું એની હરખું થઈ જાય, હરખું થાય ને મેં પછી નક્કી કરી જવાનું. એટલે પ્લાન બધો રાખેલો જ હતો એમ.
હમ હા,
હવે
ગાડી સર્વિસમાં દેવાની જો યાદ આવ્યું.
ગાડી સર્વિસમાં દેવાની, ગાડીનો ઇન્સ્યોરન્સ રિન્યુ
શું કયો મમ્મી?
હવે હા,
કરવાનો, એ બે કરાવી નાખું ને.
હા,
હવે તો આખું અસલ થઈ ગયું.
હા,
હવે તમારે ચશ્મા નહીં કાઢવાના. એક તો આંખ રહી ઝીણી ઝીણી, એમાં આંખું આવે એટલે થઈ જાય હાવ ઝીણી.
ચશ્મા તો હું પહેરીને જ રાખું.
હાવ જીણી એટલે દેખાય જ નહીં, ખુલ્લી એક બાંધે.
એક તો મારી આંખું, હા, મારી મને ડોક્ટર મને ડોક્ટરે કીધું તું કે મને
હમણાં જો હું સુધરી ગઈ, હું ચશ્મા પહેરીને ફરું.
ખુશીને બીક લાગી ગઈ, આખું આવી ને તે દી એટલી આખું ધ્યાન રાખે ને.
મને ડોક્ટરે મારી આંખું જોઈને કે બા ચશ્મા પહેરજો હો, આમ કરીને કે ચશ્મા પહેરજો બા ઈ કે.
પહેરવાના જ. અને આ તો ચશ્મા, પછી નંબરના ચશ્મા તમારે પહેરી જ રાખવાના, તો તમે પહેરતા જ નથી.
હા, હું પહેરું જ. હું હું હે ને
હું જો કે તમને શું કહું, હું નથી પહેરતી પણ હોય.
પણ જો ખુશી મને બધું દેખાય એટલે મને એમ થાય કે શું પહેરવા હોય, પણ હવે તો ડોક્ટરે મને કીધું ને એટલે ઘરમાં નજીકના ને દૂરના બધાય પહેરીશ. મારે
ઓકે, સરસ,
હમ હવે પહેરવાના.
બે છે ચશ્મા તો,
લ્યો હાલો, બે. હા, હું સમજી ગયા તો સારું કહેવાય.
બે ચશ્મા છે મારે.
સમજી ગયા અમે, બોલો.
ક્યારના હે ને હુઈ ગયા તા, અત્યારે વાગ્યા હે બે. નીંદર ઉડી ને તો યાદ આવ્યું કે વ્લોગ એડિટ કરવાનો બાકી રહી ગયો તો ને વ્લોગ એન્ડ કરવાનો બાકી રહી ગયો તો. હુઈ જ ગયા તા, બધાય હુઈ ગયા, થાકી ગયા તા આજ તો. તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમ્યો તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય શ્રી રામ, જય માતાજી.